પાલીતાણાના હણોલ ગામે રહેતા અને પોરબંદરના ઉમેદવાર મનસુખભાઈ માંડવીયાએ તેમના માદરે વતન મતદાન કર્યું. પાલીતાણાના હણોલ ગામે રહેતા અને પોરબંદરના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર મનસુખભાઈ માંડવીયાએ તેમના માદરે વતન તેમના પરિવાર સાથે મતદાન કર્યું હતું.
મનસુખભાઈ, સાહેબ, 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 ઓકે. ભાઈ, શોલ્ડર શાંત.
હણોલ ગામનો હું મતદાર છું. મેં મારા મતનો, મતાધિકારનો ઉપયોગ કરીને મતદાન કર્યું છે. મેં મારો મત વિકાસને મત આપ્યો છે. મેં મારો મત વિકસિત ભારત માટે આપ્યો છે. મેં મારો મત મોદીજીને દેશના પુનઃ પ્રધાનમંત્રી બનાવવા માટે આપ્યો છે. જે રીતે સવારથી જનતા ઉત્સાહપૂર્વક લાઈન લગાવીને મતદાન કરી રહી છે, ઉત્સાહ દેખાઈ રહ્યો છે, ભારતીય જનતા પાર્ટી પ્રત્યે વિશ્વાસ દેખાઈ રહ્યો છે, મોદીજી પ્રત્યે શ્રદ્ધા દેખાઈ રહી છે. એના આધારે હું એટલું કહીશ કે 2024ના લોકસભાની ચૂંટણીની અંદર ભારતીય જનતા પાર્ટી 370+ અને એનડીએ 400+ સાથે ફરીને ત્રીજી વાર મોદીજીના નેતૃત્વની અંદર સરકાર બનાવશે.